સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઇન્ટ કોમ્પલેક્ષમાં ગઈકાલે એક લર્ન એન્ડ અન પીએફજી સર્વિસ છે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપર કે અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીઓ અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે એનો ડેટા એનો ફોર્મ બનાવીને એને અમુક એક દિવસ વિડીયો પણ મોકલવામાં આવે આવી રીતે એક આ નું ચાલતું હતું પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઈટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે એમ ગ્રાહક સુરક્ષાની સાઈટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે એની ડિજિટલ સિગ્નેચર એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો આ જે કોમ્પલેક્ષ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી આ દુકાનમાં બે હજાર સત્તરમાં માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમ પ્રકાશ તંબાકુવાળા ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા અને લે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યુટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો એટલે આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા આમાં અંદાજે પચાસ એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું એમાં જેમાં ત્રીસ થી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરીઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું છે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા બાકીના દસ થી બાર જણા એ છે એ આ એક્સોશન નું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે એમાં અંદાજે ચોપન થી ઓગણસાઠ જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર અંદાજ પ્રમાણે જોઈએ તો આ છોકરાઓ જે છે એમની પાસે પચાસ છોકરાઓને નવ હજાર રૂપિયાના હિસાબથી સેલેરી આપતા હતા તો આમનો બેઝિક એક્સપેન્સ છ થી સાત લાખ રૂપિયા એક મહિનાનો હોય તો આના વર્ષનો એક્સપેન્સ પોતાનો એકાદ કરોડ રૂપિયા જેવો થતો હશે હજી એના પોર્ટલ ઉપરથી એના ડેટા ઉપરથી બેંક ટ્રાન્ઝેક્શન આ બધા ઉપરથી જે કેટલા માણસોનો ડેટા છે એ મળી આવશે એના ક્લાઉડ ઉપર એનો ડેટા રાખવામાં આવતો હતો ફોન ઉપર એના પર જે છે એ ફોન ઉપર ચાલતું હતું તો આ ડેટા બધો મળી આવશે પણ અંદાજીત આ લોકોનું બે વર્ષનો ખર્ચો બે કરોડ જેવું ગણી લ્યો આ લોકો ખૂબ સફાઈ પૂર્વક કામ કરતા હતા ગુજરાત મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ નહોતા કરતા મેક્સિમમ આ લોકોના જે વિક્ટીમ છે એ સાઉથના લોકોના આ લોકો ટાર્ગેટ કરતા હતા એનો ચોક્કસ આંકડો નહીં કહી શકાય પણ આ લોકો એક માનો કે આ લોકોનો બે હજાર કરોડ રૂપિયા જેવો તો બે વર્ષનો એક્સપેન્સ છે અને એક માણસ પાસેથી મિનિમમ આ લોકો સાત હજાર રૂપિયા જેવું લેતા હતા તો આંકડો હજારોની સંખ્યામાં જઈ શકે છે નહીં એની સાઈટ ઉપર જે એનું ફોર્મ બનાવતા હતા ડ્રાફ્ટ ફોર્મમાં રાખી અને ધમકી આપતા હતા પછી આગળ એને અલગ અલગ કમ્પ્લેન કરવાની ધમકી આપતા હતા આ ઓનલાઈન જે જોબ પોર્ટલ હોય છે એના ઉપરથી આ લોકો પાસે ડેટા હતો